જય સિયારામ મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયામાં. આજે આપણે એક ખાસ જગ્યાની મુલાકાત લેવાની છે, જે અમારા ગામની બાજુમાં તરસિંગડા નાની કુંડલની આગળ આવેલું છે. ત્યાં જવાનું છે. ત્યાં ખોડિયારમાંનું મંદિર છે. ગુજરાતમાં એકમાત્ર એવું મંદિર છે જ્યાં ખોડિયારમાં ડુંગર ઉપર બેઠેલા છે. અને જો આ બાજુ તુલસીની મમ્મી બી તૈયાર થાય છે. જો તુલસીનો તો માથું અળવતી લાગે છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? તમે પણ મજામાં છો ને? હું પણ મજામાં છું. જો આજે આપણે જવાનું છે તરસિંગડા ખોડિયારમાંના મંદિરે. તો આપણે જો તુલસીને રેડી કરી દીધી છે કા તુલસી? અને હવે આપણે જવાનું છે. એટલે મારી બેને માનતા કરેલી છે, મારા દાદાની છોકરીએ. એ ઈતરિયાના છે ને આપણે પછી અહીંથી જવાનું છે, જે ઈતરિયા જઈ અને ત્યાંથી પછી જવાનું છે તરસિંગડા. જો મિત્રો, આપણે રસ્તામાં જતો તો સામે સરસ મજાનો મોર છે. તો આપણે થોડી વાર જોવા ઊભા રહી ગયા. તુલસી, જો મોર. હે દીકો, જો.
એટલે હું અહીંયા પાસે જઈને ઉતારી આવું થોડોક. સરસ મજાનો મોર છે અહીંયા. આપણે પાસે જવા પ્રયત્ન કરવી છે, ઉડી જાય કે ભાગવા મળે એમ જોઈ. જો, હા.
સામે ભેલ છે, જો રે. જો ઓલા ડુંગર ઉપર રહી. ઝૂમ કરો તો દેખ.
નહીં, એટલું બધું આપણે ઝૂમ થયો ફોન નથી.
બે છે જો રહી, પણ ઝૂમ ન થાય ને, ઈ ભેલું છે, મોર નથી. અહીંયા તો ઈ મોર હતો.
ફાઇનલી મિત્રો, આપણે તરસિંગડા પૂગ્યા છે. જો પાછળ તમને ડુંગર દેખાય, તરસિંગડાનો ડુંગર છે. આપણે એટલું હાલીને જવાનું છે, શીતલ નહીં તો હાલવા મીણા.
કેટલું આગળ થાકી જાય હવે, હળગાવ ફટાફટ હાલવા માંડી.
જો મિત્રો, તુલસી મમ્મી એટલું સડી ગયા, થાકી ગઈ લાગે છે.
હા, થઈ ગયા. તુલસીને બેન ને દઈ દીધી.
અને આ બાજુ કેવો મસ્ત વ્યૂ આવે છે.
સરસ ડુંગરા ને એવું બધું કા મોરે બોલતા હમણાં તો આમ ડુંગરમાં. હવે જો હવે પગથિયા શરૂ થાય. અહીં લગી તો આપણે ડુંગરમાં આવ્યા એટલે થાકી ગયા. અહીંથી પગથિયા શરૂ થાય છે. જો આપણે આટલું સડી ગયા છે ને હા થાકી ગયા. જો તુલસી ને પપ્પા બેઠે ક્યાંય પૂગી ગયા છે ને આપણે હવે થોડાક શેઠા છે મંદિરે. બોલવાની વાત નથી, હાંફી ગયા છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે એવી મંદિરે. અને જો બેન તુલસીને અંદર બેનની માનતા છે એટલે બેન જ પગે લગાડવા લઈ ગયા છે અંદર તુલસીને. તો જો તુલસી તો દર્શન કરવાય મંડી છે કા તુલસી? તુલસી, જય જય કરી લો દીકા, જય જય. અય તુલસી,
જય જય.
જો તુલસીને બેન દર્શન કરાવી લે, પછી આપણે દર્શન કરવા જઈશું અંદર મંદિરમાં. એન પપ્પાની તો અગાઉ દર્શન કરી ગયા હતા અને હવે આપણે આવ્યા છીએ દર્શન કરવા. તો તુલસી તો જો દર્શન કરવા માંડી છે. હવે આપણે જઈએ દર્શન કરવા. કાના, આયા તમે માન માન ફરીએ હે કાના, તમે કેમ થઈ ગયા? કે હું થાકું.
એ તો જયારે આવે ને ત્યારે માથે ચડીને જ બેસે છે.
અમે ક્યારે એક વાર આવ્યા હતા. શંખ જીવડું આયલું જાય, હાલ તો જોવું હોય. આમ તો મોટું બારું.
એ તો આ હોય જ તે રખડતા તો હોય નકરા.
ક્યાં છે?
જો આઈ રહ્યું. શંખ આયલો જાય, જો શંખ વાળું જીવડું. કના, ત્યાં જોયું છે? મેં તો આજ જોયું. અંજે કેવું આયલું જાય.
ઓરાઈ એને પાસે.
ઘરમાં તો હાલી ના.
જો મિત્રો, ફાઇનલી આપણે ડુંગરની ઉપર હાવ વી આવ્યા છે. અને જે આ જે તમે ખાડો જે જોવો છે, વર્ષો પહેલા એ ભરેલો હતો, એટલું હાસ હતો એમ બધા કહે છે. જો આ જગ્યાએ જે ખાડો છે, ડુંગર ઉપર હોવા છતાં પણ ભરેલો અહીં રહેતો આ ખાડો.
હા, ઈ પેલા મારા મમ્મીની વાત કરતા હતા. મારા મમ્મી રામપરાના છે એટલે મારા દાદાની બધા વાતો કરતા હોય એમ કે ઘણા ટાઈમ બહુ હાસ્ય એમ એક સફેદ મૂછું વાળો એરું આવે ને એવું બધું કહેતા હોય. અત્યારે તો હવે એવું બધું નથી, પણ ઈ એમ પેલા વાત કરતા હતા.
જો આ બધા આવડા ડુંગર છે, એટલા બધા ડુંગર હોવા છતાં પણ આ પેલા જે ખાડો તમે જોવો છો આવડો, આ એ પાણીનો પેલા ભરેલો હતો, એટલે એમ માનો ને કે માતાજીનો બહુ હાસ હતો અહીંયા.
જો તો આપણે પોગી ગયા છીએ બેનની વાડીએ ઈતરિયા. આપણે તરસિંગડાથી તો વહી આવ્યા ખોડિયારમાં દર્શન કરીને. અને હવે જો બેનની વાડી આવ્યા છે, બેનની વાડીએ જ રહેશે, ઈતરિયા વાડી છે ત્યાં. અને જો એની વાડીએ તો આમ મજા જ આવી જાય એવું બધું છે. મારી પાછળ જો તમે જોશો, સરસ મજાની જામફળિયું ને એવું બધું છે. અને તુલસી બેનને આપણે બતાવી, તુલસી ગાડીમાં હુઈ ગઈ હતી, એટલે અત્યારે તો જો દૂધાઈ પીવા માંડી છે. કા બેન? જો બેન મીંડા છે દૂધ પીવા એને પપ્પા પાસે હુતા હુતા. જો તુલસીબેનને દૂધ ટોટી આપી દીધી છે, એ મંડી છે દૂધ પીવા. અને હવે હું તમને મારી બેનની વાડીને એવું બધું બતાવું. તો જો આ બાજુ વાડી છે અને અહીંયા મારા બેનના મકાન છે, એ અહીંયા વાડીએ ને વાડીએ જ રહે છે. તો જો બે ઘર ને એવું છે. અને કાનાભાઈ જો બરીએ ટીંગાવા મીંડા. ને અહીંયા બેનની એને વાડી ને એવું બધું છે. અહીંયા તે ઘર ને વાડી, એટલે ઘરે તે જાય પણ એ બેનને એ અહીંયા જ રહેશે એમ. જો સરસ મજાની જામફળિયું ને બધુંય છે અહીંયા વાડીએ. ને વાડીએ તો મજા જ આવી જાય એવું છે. આ બાજુ ઝાડવા ને એવું છે ફળિયામાં.
અને અહીંયા એને પડામાં જે બધું વાવ્યું હોય એ બધું છે. જો મગ ને કપાસ ને એ બધું વાવેલું છે. અને આ બાજુ વાઢિયું ખડ ને એવું બધું સરસ. બેનની વાડીએ આમ મજા આવે એવું છે. વાડીએ ઝાડવાને એવું હોય એટલે તો તમને બધાને ખબર જ છે, મજા જ આવે. અને પછી આપણે અહીંથી જવાનું છે ઘરે. એટલે અહીંયા અત્યારે હજી તો આપણે બપોરા પાણીને એવું બધું કરવાનું છે. જો કાનો જામફળ તોડવા જાય છે ઉપર. કાના, જામફળ તોડવા જાશો? હે હે, જામફળ તો જો કેવા સરસ મજાના લટકે. કાકાના હજી પાક્યા નહીં ભાઈ. પોપટ ખાઈ જતા હશે. આ જો ઓલી ડાયરેક્ટ જો કાના, કેટલા જામફળ આવ્યા છે. કેમ એની એકલી એટલા બધા ઉષાબેન આવ્યા છે? આમ જોત ખરા, પણ આમ જો લુમખા ને લુમખા સોઈટા છે, પણ હજી કાસા છે બધાય. તું તો બધે સડી જતો હોઈશ ને? હે, તો જો આપણે બેનની વાડીએ તો જો સરસ મજાનું આમ એમ થાય કે મજા જ આવી જાય એવું વાડી છે, કારણ કે વાડીએ ને વાડીએ રહેતા હોય એટલે સ્વાભાવિક છે મસ્ત બધું હોય. આપણે તો ક્યારેક વાડીએ જવાનું હોય એટલે ન બહુ ઝાડ ને એવું બધું ઓછું હોય. તો હવે આપણે બપોરા પાણી ને એવું બધું કરી લેવી. જો આપણે બપોરાની તે બધી તૈયારી થઈ ગઈ છે ને આ બાજુ ભજીયા તળાય છે. હું સરસ હવે આ છેલ્લો ખાંડ રહ્યો છે તો ભજીયા તળાઈ જાય એટલે પછી આપણે પણ બપોરા કરવા હારે બેસી જઈશું. ને પાછળ તો જો બધા બપોરા કરવા બેસી ગયા છે. તો હું તમને બતાવું, જો સરસ મજાના બપોરા તો શરૂ થઈ ગયા છે. અને અહીંયા બેન જો એક ફરફરના કટકા વીણે છે. આઈ તુલસી, હવે મારી તુલસી મોટી થઈ ગઈ છે, બે હવા શીખી ગઈ કા બેન? તુલસી એ એલા આ. જો આ બપોરા કરવા બધા બેસી ગયા છે. પરેશને શરમ થાય છે. કા પરેશ? તો જો સરસ મજાનું જમવાનું છે, ફરફર છે, વેફર છે, ભજીયા અને આપણે લાપસીની પરસાદી, ચટણી ને દાળ. જો આપણે બેનના ઘરે બપોરાને એવું બધું કરી લીધું અને હવે આપણે જવાનું છે ઘરે. અને જો આપણે ઘણું બધું એ તો બેનના ઘરે જ લઈ જાય છે, ઠેલા બસકા બાંધ્યા છે ને હજી ઠેલી તૈયાર કરે છે. તો હવે અહીંથી આપણે જવાનું છે ઘરે અને ઘરે જઈને તો ટાઈમ નહીં રહે વીડિયો બનાવવાનો, એટલે તુલસીના પપ્પા દુકાને વૈયા જાય ફોન લઈને. તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરવી છીએ. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Bye bye.